कहानी बेनिशान निशानी, एक दर्द बह रहा है, कुछ मुझसे कह रहा है।
આપ સાંભળી રહ્યા હતા બિનફિલ્મી ગીતો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રથી કરવામાં આવ્યું. સાંજના સાત વાગીને દસ મિનિટ થઈ છે. હવે પ્રાદેશિક સમાચાર સાંભળશો.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એકતાનગર ખાતે આજથી ભારત પર્વ બે હજાર પચીસનો પ્રારંભ. પાક નુકસાની સર્વે ત્રણ દિવસમાં પૂર્ણ કરી અહેવાલ સરકારને સોંપવા મુખ્યમંત્રીની સૂચના. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્યમાં કમોસમી વરસાદને કારણે લગભગ બસો પચાસ તાલુકાઓમાં ખેડૂતોને નુકસાન થયું. વિવિધ જિલ્લાઓના નવા પ્રભારી મંત્રીઓની જાહેરાત. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને ગાંધીનગર અને વડોદરાનો હવાલો સોંપાયો અને આગામી ત્રણ દિવસ રાજ્યમાં કમોસમી વરસાદનું જોર રહેશે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે અનેકતામાં એકતા એ જ આપણી વિશેષતા છે. એકતાનગર ખાતે આજથી ભારત પર્વ બે હજાર પચીસનો પ્રારંભ કરાવતા શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું.
અનેકતામાં એકતા એ જ આપણી વિશેષતાનો ભાવ પ્રદર્શિત કરતી સંસ્કૃતિની ઝલક ભારત પર્વમાં લોકોને મળવાની છે. ભારત પર્વમાં દરરોજ સાંજે બે બે રાજ્યોની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરવામાં આવશે. ભારત પર્વમાં જંગલ સફારી પાસે પિસ્તાલીસ ફૂડ સ્ટોલ અને એક લાઈવ સ્ટુડિયો કિચનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની વાનગીઓ પીરસાશે.
આગામી પંદર નવેમ્બર સુધી યોજાનારા ભારત પર્વમાં ભારતના વિવિધ સાંસ્કૃતિક વારસા, પરંપરા અને કલાત્મક કૌશલ્યનું પ્રદર્શન યોજાશે. તેમજ દરરોજ સાંજે બે અલગ અલગ રાજ્ય અનોખી પરંપરા અને કળાનું પ્રદર્શન કરશે. પંદર નવેમ્બરે ભગવાન બિરસા મુંડા જયંતિ નિમિત્તે વિશેષ પ્રસ્તુતિ પણ યોજાશે. આ અગાઉ જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે ભગવાન બિરસા મુંડાના જીવન અને યોગદાન વિશે એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ કાર્યક્રમ ઉદઘાટન સત્રનો એકતાનગર ખાતેથી પ્રારંભ થયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાક નુકસાનીનો સર્વે ત્રણ દિવસમાં પૂર્ણ કરી અહેવાલ સરકારને સોંપવા ઉચ્ચ અધિકારીઓને સૂચના આપી છે. રાજ્યમાં થયેલા કમોસમી વરસાદથી ખેતી પાકોને થયેલા નુકસાન અંગે મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં આ સંદર્ભમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજીને રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ખેતી પાકોને થયેલા નુકસાનની સમીક્ષા સહિતની બાબતોને પ્રાથમિકતા આપવા જણાવ્યું હતું.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કૃષિમંત્રી જીતુ વાઘાણી આ બેઠકમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા અને સંબંધિત જિલ્લાઓના નુકસાનની વિગતો આપી હતી. બેઠકમાં શ્રી પટેલે ખેડૂતો પ્રત્યે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવીને આપદાના સમયે તેમની પડખે ઉભા રહેવાના દિશા નિર્દેશો પણ આપ્યા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, રાજ્યમાં કમોસમી વરસાદને કારણે લગભગ બસો પચાસ તાલુકાઓમાં ખેડૂતોને નુકસાન થયું છે. ભારતના માફ કરશો સુરતના સેલોદ ગામમાં પાક નુકસાનીની સમીક્ષા કર્યા બાદ શ્રી સંઘવીએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે મુખ્યમંત્રીએ તાત્કાલિક તમામ મંત્રીઓને તેમના સંબંધિત વિસ્તારોમાં જવા અને ખેડૂતો સાથે રહેવાનો નિર્દેશ આપ્યો છે.
gujarat में अनटाइमली भारी बारिश के कारण करीबन ढाई सौ जितने तालुका में किसानों को भारी नुकसान होने के कारण पिछले तीन दिन से हर रोज हर सेक्टर्स के किसानों को क्या नुकसान हुआ है, कितना उनका पाक जो निष्फल हुआ है, उसकी माहिती वो स्वयं ले रहे हैं और सभी अधिकारी एवं मंत्रियों को सूचना दी गई है कि ज्यादा से ज्यादा लोगों को, ज्यादा से ज्यादा अपने किसानों को उनके साथ खड़े रह के उनको मदद पहुंचानी है।
રાજ્ય સરકારે વિવિધ જિલ્લાઓના સુવ્યવસ્થિત વહીવટ અને દેખરેખ માટે નવા પ્રભારી મંત્રીઓની જાહેરાત કરી છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા પરિપત્ર મુજબ પચીસ મંત્રીઓને વિવિધ જિલ્લાના પ્રભારી મંત્રી બનાવાયા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને વડોદરા અને ગાંધીનગર જિલ્લાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે, જ્યારે નાણામંત્રી કનુ દેસાઈને સુરત અને નવસારી જિલ્લાનો પ્રભાર સોંપાયો છે. સાંભળીએ એક અહેવાલ.
અમરેલી અને રાજકોટ જિલ્લામાં સરકારી કામગીરીમાં અસરકારક દેખરેખ રહી શકે તે માટે કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીને પ્રભારી મંત્રી બનાવાયા છે, જ્યારે ઋષિકેશ પટેલને Ahmedabad અને વાવ-થરાદ જિલ્લાનો પ્રભાર સોંપાયો છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને પોરબંદર અને દેવભૂમિ દ્વારકા, નરેશ પટેલને વલસાડ અને તાપી, અર્જુન મોઢવાડિયાને જામનગર અને દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી બનાવાયા છે. સાબરકાંઠા અને જૂનાગઢ જિલ્લાનો પ્રભાર ડોક્ટર પ્રદ્યુમન વાજા તેમજ ખેડા અને અરવલ્લી જિલ્લાનો પ્રભાર રમણભાઈ સોલંકીને સોંપાયો છે. આ ઉપરાંત રાજ્યના ત્રણ મહિલા મંત્રીઓ ડોક્ટર મનીષા વકીલ, દર્શના વાઘેલા અને રીવાબા જાડેજાને અનુક્રમે છોટાઉદેપુર, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. મયુર સોલંકી, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યમાં કારતકમાં અષાઢી માહોલ જામ્યો છે. આજે રાજ્યના એકસો છ તાલુકામાં કમોસમી વરસાદના અહેવાલ છે. Ahmedabad ના ધંધુકામાં અઢી ઇંચ, જ્યારે પોરબંદરમાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત રાજકોટના લોધિકા, ભાવનગરના ઉમરાળા, ભરૂચના જંબુસર અને સુરેન્દ્રનગરના ચુડા અને સાયલામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. અરવલ્લી જિલ્લામાં માવઠાથી નુકસાન થવાને કારણે ખેતીવાડી વિભાગની ટીમ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ડાંગ જિલ્લામાં કૃષિ સખી સહિત કુલ છ ટીમો અને જિલ્લાના તમામ સંબંધિત ખેતીવાડી અધિકારી દ્વારા સૌથી વધુ ગામોમાં સર્વે કરી બે હજાર અઠ્યાવીસ સુધી વધુ ખેડૂતોના અંદાજિત બે હજાર બસો સડસઠ હેક્ટર ડાંગર, નાગલી વગેરે પાકોમાં નુકસાની અંગેની માહિતી સમગ્ર ટીમ દ્વારા મેળવવામાં આવેલ છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી ચોવીસ કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ રાજ્યમાં છૂટા છવાયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે Ahmedabad, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, પોરબંદર, આણંદ, ભરૂચ અને સુરતમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે અરબ સાગરમાં બનેલું ડિપ્રેશન નબળું પડી ગયું છે, પણ આગામી ચોવીસ કલાક તેની અસર જોવા મળશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્મા આ અંગે વધુ માહિતી આપતા કહ્યું કે
आज अमरेली, भावनगर है, गिर सोमनाथ, दीव, पोरबंदर, साथ में बोटाड, इसमें हमने येलो अलर्ट के साथ हैवी रेन दिया है। इसके साथ ही gujarat रीजन में भी, जिसमें ये Ahmedabad है, आनंद है और भरूच है, सूरत है, इनमें हमने येलो अलर्ट के साथ हैवी रेन दिया है। और थंडरस्टॉर्म की जहां तक बात है तो थंडरस्टॉर्म में अगले दो दिन हम एक्सपेक्ट कर सकते हैं आइसोलेटेड प्लेसेस पे थंडरस्टॉर्म लाइटनिंग की संभावना है।
દ્વારકા શહેરમાં સ્ટેશન રોડ અને જલારામ મંદિર નજીક આજે ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા ગેરકાયદેસર ઉભા કરાયેલા ત્રણ ભવનોનું દબાણ આજે દૂર કરવામાં આવ્યું હોવાનું મામલતદાર અનિલકુમારે જણાવ્યું હતું.
સરકારી સર્વે નંબર બારસો ને સત્યાવીસમાં રહેલા અલગ અલગ ત્રણ વ્યવસાયિક દબાણો કે જેમાં ભવનોનું નિર્માણ કરવામાં આવેલું. માનનીય પ્રાંત સાહેબના ગાઈડન્સ મુજબ ત્રણ જગ્યાએ સુદામા ભવન, સિકોતર ભવન અને એક એવો ખાનગી ભવન છે, જેનો ટોટલ વિસ્તાર ત્રેવીસો ચોરસ ફૂટનું બાંધકામ હતું આશરે અને જેની બજાર કિંમત આશરે એક કરોડ એકસઠ લાખ જેટલી થાય છે. તેના દબાણને દૂર કરવાની કાર્યવાહી પોલીસ તંત્ર તથા નગરપાલિકાના તંત્ર સાથે મળીને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
ભરૂચ જિલ્લાના શુક્લતીર્થ ગામ ખાતે દેવ દિવાળી નિમિત્તે પાંચ દિવસીય ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દેવ ઉઠી અગિયારસથી દેવ દિવાળી સુધી યોજાતા મેળા માટે ગ્રામ પંચાયત દ્વારા આઠસો જેટલા સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે. ભક્તો પાવન સલીલામાં નર્મદામાં સ્નાન કરે ત્યારે નદીમાં ડૂબી જવાના કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એનડીઆરએફ અને સ્થાનિક તરવૈયાઓની ટીમ પણ તૈનાત રાખવામાં આવશે. સાથે આરોગ્ય વિભાગની ટીમ તેમજ સુરક્ષા વ્યવસ્થા જાળવા ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાશે. ઉપરાંત એસટી વિભાગ દ્વારા લોકોની સરળતા માટે એક્સ્ટ્રા બસ પણ દોડાવવામાં આવશે. પ્રસાર ભારતી સંસ્કૃતિ મંત્રાલયના સહયોગથી આવતીકાલે આકાશવાણી સંગીત સંમેલનની સડસઠમી આવૃત્તિ શરૂ કરશે. આ સંમેલનમાં મહિનાની ઓગણત્રીસમી તારીખ સુધી દેશભરના ચોવીસ કેન્દ્રો પર ચાલશે.
માહિતી અને પ્રસારણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ઓગણીસો ચોપનમાં સ્થપાયેલ આકાશવાણી સંગીત સંમેલન ભારતની પ્રખ્યાત સાંસ્કૃતિક પરંપરાનું પ્રતીક છે. તે દેશભરના શ્રોતાઓને હિન્દુસ્તાની, કર્ણાટક અને લોક સંગીતનો અનુભવ કરવાની તક પૂરી પાડે છે. આ સંમેલન ભારતની સમૃદ્ધ સંગીત પરંપરાને સાચવવા, પ્રોત્સાહન આપવા અને લોકપ્રિય બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ડાંગના જિલ્લા ડાંગના મોટી દબાસ ગામમાં મૃતકના વારસદારને દસ લાખ રૂપિયાની સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ડાંગના અમારા પ્રતિનિધિ મુનીરા શેખના જણાવ્યા અનુસાર વન્ય પ્રાણીના હુમલાને કારણે મોત નિપજતા તેમના વારસદારને ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજય પટેલે મૃતકના વારસદારને સરકારના ધારાધોરણ મુજબની સહાયનો ચેક આપ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એકતાનગર ખાતે આજથી ભારત પર્વ બે હજાર પચીસનો પ્રારંભ કરશે. પાક નુકસાનીનો સર્વે ત્રણ દિવસમાં પૂર્ણ કરી અહેવાલ સરકારને સોંપવા મુખ્યમંત્રીની સૂચના. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્યમાં કમોસમી વરસાદને કારણે લગભગ બસો પચાસ તાલુકાઓમાં ખેડૂતોને નુકસાન થયું. વિવિધ જિલ્લાઓના નવા પ્રભારી મંત્રીઓની જાહેરાત. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને ગાંધીનગર અને વડોદરાનો હવાલો સોંપાયો અને આગામી ત્રણ દિવસ રાજ્યમાં કમોસમી વરસાદનું જોર રહેશે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.